surat શહેરના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા એકતા ટ્રાવેલ્સના રાજેશ મિત્તલને ત્યાં રેલવે વિજિલન્સની ટીમે દરોડા પાડી સોફ્ટવેરની મદદથી આઈઆરસીટીસીની વેરિફિકેશન અને સિક્યુરિટી સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેપલો ઝડપી પાડ્યો હતો. 4.5 કરોડ રૂપિયાના ઈ ટિકિટ કૌભાંડમાં એજન્ટ સાથે એક મહિલાની પણ ધરપકડ કરવામાં આવી છે. રેલવેની મુંબઈ વિજિલન્સની ટીમના ઇન્સ્પેક્ટર સંજય કુમાર સુધીર શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે સિટીલાઇટ ખાતે આવેલા મેક્સ સમરન એપાર્ટમેન્ટમાં રહેતા રાજેશ ગિરધારી મિત્તલ સોફ્ટવેરની મદદથી ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરાતા હોવાની બાતમી મળી હતી. જે માહિતીના આધારે વિજિલન્સની એક ટીમ સ્થાનિક ઉમરા પોલીસના સાથે રાખી સિટીલાઇટ રોડ ખાતે આવેલા મેક્સ સમરન એપાર્ટમેન્ટમાં રાજેશ મિત્તલને ત્યાં પહોંચી હતી. આ સમયે તેઓ બેડમાં એક સાથે પાંચ લેપટોપ ઓપરેટ કરી ટ્રેનની ઈ ટિકિટ બુકિંગ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસમાં ગર્ડર અને નેક્સસ સોફ્ટવેરની મદદથી ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેપલો કરતા હોવાનું સામે આવ્યું હતું. વધુ તપાસ કરતા તેમના સોફ્ટવેરમાંથી 4.5 કરોડ રૂપિયાના અધધ કહી શકાય તે રૂપિયાના મૂલ્યની ઈ ટિકિટ બુક થઈ હોવાનું બહાર આવ્યું હતું, જેને પગલે ઉમરા પોલીસે ગુનો નોંધ્યો હતો. અને ફોજદારી ગુનો નોંધાતા જ ઉમરા પોલીસે રાજેશ ગિરધારી મિત્તલ અને તેની સાથેની કૃપા દિનેશ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G news.